टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જેણે મૌલાના સામે સવાલ ઊભા કર્યા છે. જો તમે તમારા બાળકોને મદ્રેસા કે મસ્જિદમાં મોકલતા હો તો ચેતી જજો, કારણ કે મસ્જિદ કે મદ્રેસામાં રહેલો મૌલાના વિકૃત હોઈ શકે છે. તે તમારા માસૂમ ફૂલ જેવા બાળકોને પોતાની હવસનો શિકાર બનાવી શકે છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે અમદાવાદના સરખેજ વિસ્તારમાંથી આવો જ એક હવસખોર મોજીન ઝડપાયો છે, જે છેલ્લા ઘણા સમયથી 11 વર્ષના માસૂમ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હતો. સાંભળીને તમને કદાચ આંચકો જરૂર લાગશે, પરંતુ આ સત્ય હકીકત છે. પોલીસના સકંજામાં રહેલા આ આરોપીનું નામ નૂર હસન હઝરત છે. તે ફૈઝાને હલીમા મસ્જિદમાં રહે છે. 2.5 વર્ષ પહેલા તે હલીમા મસ્જિદમાં આવ્યો. તે બાળકોને કુરાનનો અભ્યાસ કરાવવાના બહાને મસ્જિદમાં બોલાવતો હતો, પરંતુ ખુદ કુરાનના પાઠ ભૂલી ગયો, કારણ કે તેના મગજમાં સતત હવસનું ભૂત સવાર રહેતું હતું. મસ્જિદમાં કુરાનનો પાઠ ભણવા માટે 10થી વધારે બાળકો આવતા હતા અને તેમાં 11 વર્ષનો એક સગીર પણ સામેલ હતો. સરખેજ વિસ્તારમાં 31 વર્ષીય યુવક રહે છે. તે છૂટક મજૂરી કામ કરે છે. સંતાનમાં 2 પુત્ર અને એક પુત્રી છે. 11 વર્ષીય અને 6 વર્ષીય પુત્ર 2 વર્ષથી સરખેજમાં આવેલી હલીમા મસ્જિદમાં કુરાન શરીફ ભણવા માટે જતા હતા, પરંતુ 16મી ઓગસ્ટે રાત્રિના સમયે તેના 11 વર્ષીય પુત્રને પેટમાં દુખાવો થવા લાગ્યો. તેણે પિતાને વાત કરી, જેથી પિતા તેને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડૉક્ટરે રિપોર્ટ કઢાવવાનું કહ્યું. પેટમાં સતત દુખાવો થતો હતો, જેથી પિતાએ ગુસ્સે થઈને સગીર પુત્રને સાચી હકીકત જણાવવા કહ્યું. આ દરમિયાન સગીર બાળક ભાગી પડ્યું અને હવસખોર મોજીને પોતાની સાથે જે કર્યું હતું તેની હકીકત વર્ણવી, જેને પગલે સગીરના પિતાએ સરખેજ પોલીસ સ્ટેશનમાં મોઝીન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને આ ફરિયાદના આધારે પોલીસે આરોપી મોઝીનની ધરપકડ કરી છે. પોલીસને કરાયેલી ફરિયાદમાં ઉલ્લેખ છે કે આરોપીએ 1.5 વર્ષમાં 20થી વધુ વખત સગીર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. માસૂમ સગીર દર્દથી કણસતો હતો અને મોઝીનની ચુંગાલમાંથી છુટકારો મેળવવા માંગતો હતો, પરંતુ તે પોતાની પીડા કોઈને કહી શકતો ન હતો, કારણ કે આરોપી મૌલાના સગીર બાળકને સતત ધમકી આપ્યા કરતો હતો. તે પહેલાં તો બધા બાળકોને કુરાનના પાઠ ભણાવતો અને થોડી વારમાં બીજા બાળકોને ઘરે મોકલીને 11 વર્ષીય સગીરને રોકાવા માટે કહેતો. ત્યારબાદ ઉપરના રૂમમાં લઈ જઈને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો. સાથે જ ધમકી પણ આપતો કે જો આ બાબતે કોઈને કંઈ કહેશે તો ક્લાસમાં સજા કરીશ અને માર મારીશ. જેથી સગીર બાળક ગભરાઈ ગયો. જો કે હવે આરોપી મૌલાના ઝડપાઈ ગયો છે.
એવું છે, જે મૌલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ મુરાદાબાદના છે. અહીંયા 2.5 વર્ષથી ભણાવવા માટે રાખેલા છે અને આજે મેં ફૈઝાને હાલી મસ્જિદ કહી એના ઉપર જ એની એક રૂમ બનાવેલી છે, ત્યાં જે રહે છે અને કુરાને શરીફ બધાને ભણાવે છે. આમાં બન્યું એવું કે જે બાળક છે એની તબિયત બગડી એટલે ઘરવાળાએ એને પૂછપરછ કરી, ભાઈ ખરેખર ત્યાં કંઈ બીજું કંઈ ખાધું તો નથી, તબિયત બગડી તો? એટલે પછી એણે આખી હકીકત જણાવી કે જે હું ભણવા જઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ, એ મારી સાથે આવું કાર્ય કરે છે અને એ ધ્યાન ઉપર આવતા એની અનુસંધાને ફરિયાદ થઈ છે.
હવસખોર મૌલાનાની ધરપકડ કર્યા બાદ હવે પોલીસ કુરાનના અભ્યાસ માટે આવતા બીજા વિદ્યાર્થીઓની પૂછપરછ કરશે અને બાળકોને પણ તેને પોતાની હવસનો શિકાર તો નથી બનાવ્યાને તે અંગે બાળકોના નિવેદન લેવામાં આવશે. તમારા બાળક સાથે પણ આવી કોઈ ઘટના ન ઘટે તે માટે સતર્ક રહો એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને આવા મૌલાના જે મસ્જિદમાં હોય ત્યાં બાળકોને એકલા ન મોકલવા જોઈએ, કારણ કે આવી ઘટનાઓથી બાળક માનસિક અને શારીરિક રીતે ભાંગી પડે છે. તે સતત ગભરાયેલું રહે છે અને તેને સતત સમાજનો ડર લાગવા માગે છે. તેથી કુરાનના નામે બાળકોને ગુમરાહ કરીને આવા કૃત્યો કરનારા મૌલાનાને જેલમાં ધકેલવા જરૂરી છે. મારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.